ગુજરાતના ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગના સહયોગથી ગાંધીનગર સ્થિત મહાત્મા ગાંધી મંદિર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યમાં ઉદ્યોગીકરણ અને સાહસિક વૃત્તિને પ્રોત્સાહન આપવા સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, બળવંતસિંહ રાજપૂત અને જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા.
ઉદ્યોગકારોને પણ એવું છે કે ભાઈ, આપણી જે પ્રોડક્ટ છે એ ક્વોલિટીવાળી તો હોવી જોઈએ અને એ બધાના મગજમાં હોય છે. એની અંદર ખર્ચો કર્યા વગર તમારી પ્રોડક્ટમાં ક્યાંક ને ક્યાંક સુધાર કરવાથી એ ક્વોલિટી ઇમ્પ્રૂવ થતી હોય, ક્વોલિટી કેવી રીતે ઇમ્પ્રૂવ કરી શકાય એના માટેનું આજે અહીંયાથી જે રથની આપણે લીલી ઝંડી આપી છે, એ ક્વોલિટી રથ દરેક જિલ્લામાં આ એમએસએમઈના ત્યાં એમને મળશે, ઉદ્યોગકારોને મળશે. એમને ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવા માટે શું શું કરી શકાય, કેવા નાના નાના ફેર કરવાથી તમારી ક્વોલિટી સુધરે, તમારું માર્કેટમાં એની વેલ્યુ વધે, એના માટેનો પ્રયત્ન આજે આપણે કરી રહ્યા છીએ.